ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ટંકારીયા સ્થિત મોહસીને આઝમ મિશન સંસ્થા દ્વારા ગરીબ તેમજ અનાથ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરાયું. ભરૂચના ટંકારીયા સ્થિત સેવાભાવી તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી મોહસીને આઝમ મિશન સંસ્થા દ્વારા ગરીબ વર્ગના લોકોને ગરમ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલ શિયાળાની હાડ થીજાવતી ઠંડી લોકોના હાંજા ગગડાવી રહી છે ત્યારે ધનિક વર્ગના લોકો ઠંડી સામે રક્ષણ મેળવવા માટે સમર્થ છે, પરંતુ ગરીબ વર્ગના અને નિરાધાર લોકો ઠંડી સામે રક્ષણ મેળવવા અસમર્થ હોય તેવા ગરીબ વર્ગના અને નિરાધાર લોકોની વ્હારે અનેક નામી અનામી સેવાભાવી સંસ્થાઓ દ્વારા મદદરૂપ બની નેક તેમજ પ્રેરણાદાયી કાર્ય થઈ રહ્યું છે. જે અંતર્ગત પાલેજ તેમજ ભરૂચ ખાતે હજરત સૈયદ અરબી અશરફ અશરફીયુલ જિલાની સાહેબ તેમજ હજરત સૈયદ હસન અશ્કરીમિયા સાહેબના હસ્તે ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ટંકારીયા સ્થિત સેવાભાવી સંસ્થા મોહસીને આઝમ મિશન દ્વારા સમયાંતરે સમાજના ગરીબ વર્ગના લોકોને મદદરૂપ બની અન્ય સંસ્થાઓ માટે પ્રેરણાદાયી પુરવાર બનવા પામી છે. Yakub Patel, Bharuch.